કાર્બનિક સંયોજન A છે, એનું અણુસૂત્ર છે C four H eight અને એ KMnO four એટલે કે એસિડિક KMnO four સાથે પ્રક્રિયા કરી સંયોજન B એટલે કે C three H six O આપે છે. અને સંયોજન A છે એ પાછું ઓઝોનોલિસિસ દ્વારા પણ સંયોજન B આપે છે. તો સંયોજન A શું છે? તો સંયોજન આપણું A છે C four H eight, તો એ KMnO four સાથે પ્રક્રિયા કરીને પણ B આપે છે અને ઓઝોનોલિસિસ દ્વારા પણ B આપે છે, બંને દ્વારા B નિપજ આપે છે. તો આપણે એને ઓળખવાનો છે કે એ કોણ હશે. તો પહેલી વાત તો એ કે જો ઓઝોનોલિસિસ થતું હોય કોઈ પ્રક્રિયકનું, તો એ પ્રક્રિયકમાં ડબલ બોન્ડ અવશ્ય હાજર હોય જ, બરોબર છે? તો આપણે આ ચારેય વિકલ્પમાંથી એ જોવાનું કે ઓઝોનોલિસિસ કરવું છે એટલે ડબલ બોન્ડ વાળું દ્વિબંધ ધરાવતું સંયોજન કયું છે, બરાબર? તો પહેલો મુદ્દો આપણે એ ધ્યાને લેવાનો છે કે જો ઓઝોનોલિસિસ થતું હોય તો પ્રક્રિયકમાં દ્વિબંધ આવેલો હોવો જોઈએ. ઓપ્શન એ છે ટુ મિથાઇલ પ્રોપિન, તો આમાં પણ ઇન છે તો ડબલ બોન્ડ છે તો એ આવી શકે છે. બી છે વન મિથાઇલ સાયક્લોપ્રોપેન, આમાં ઇન નથી, ડબલ બોન્ડ આવેલો નથી એટલે બી ઓપ્શન જતું કરવાનું છે. સી ઓપ્શન છે બ્યુટ ટુ ઇન, એટલે કે એમાં પણ દ્વિબંધ છે, અને ડી છે સાયક્લોબ્યુટેન, તો આમાં પણ દ્વિબંધ આવેલો નથી. તો હવે આપણી પાસે બે જ ઓપ્શન છે, કાં તો ટુ મિથાઇલ પ્રોપિન હોઈ શકે છે અથવા તો બ્યુટ ટુ ઇન હોઈ શકે છે. તો આપણે પહેલું ઓપ્શન ચેક કરી લઈએ, two methyl propene, C H three C C H three double bond C H two. તો આ છે એ પ્રોપિન, ટુ ઉપર મિથાઇલ આવેલો છે, અહીંથી વન ટુ અને થ્રી, ટુ ઉપર મિથાઇલ, એટલે આ થયું ટુ મિથાઇલ પ્રોપિન. અને એનું પહેલાં આપણે K M N O four with H plus એટલે કે એસિડિક KMnO four સાથે ઓક્સિડેશન કરી જોઈએ. તો આની અંદર શું થશે કે ડબલ બોન્ડ છે એ બ્રેક થાય છે. જ્યારે પણ તમે દ્વિબંધની પ્રક્રિયા એસિડિક KMnO four સાથે કરો ત્યારે ડબલ બોન્ડ છે એ બ્રેક થાય છે અને બંને બાજુના કાર્બનનું ઓક્સિડેશન થાય છે. જો કાર્બન છે એ મધ્યમાં આવેલો હોય તો કીટોનમાં પરિણમે છે અને જો ટર્મિનલ કાર્બન હોય તો એનું કાર્બોક્સિલિક એસિડમાં રૂપાંતર થાય છે. તો આમાં નિપજ બનશે C H three C O C H three. આ કાર્બનને એક ઓક્સિજન આપી દઈએ એટલે એ એસિટોન બનશે, C H three C O C H three plus C H two છે, એને આપણે બે ઓક્સિજન આપી દઈએ એટલે H C O O H formic acid બની જશે. હવે આપણને જે આ નિપજ મળી છે એનું અણુસૂત્ર આપણે ચેક કરી લઈએ તો આપણને જે રકમમાં આપેલું છે એ અણુસૂત્ર બને છે કે કેમ. તો જે બી બને છે એ બી છે એનું અણુસૂત્ર છે C three H six O. તો આની અંદર સી થ્રી એચ સિક્સ અને ઓ, તો આમાં C three H six O બને છે. મતલબ કે પહેલી રિએક્શન છે એ આપણી સાચી ઠરે છે. હવે બીજી રિએક્શન કરી જોઈએ કે આ જ પ્રક્રિયક છે ટુ મિથાઇલ પ્રોપિન, એનું ઓઝોનોલિસિસ દ્વારા કઈ નિપજ મળે છે એ ચેક કરીએ. તો ફરી પાછું આપણે ટુ મિથાઇલ પ્રોપિન લઈએ, double bond C H two, ozonolysis. ઓઝોનોલિસિસની પ્રક્રિયા આપણે ટૂંકમાં દર્શાવવા માટે આ ડબલ બોન્ડને અહીંથી બ્રેક કરીશું અને બંને કાર્બનને એક એક ઓક્સિજન આપી દઈશું, એટલે પહેલામાં નિપજ મળશે આપણને C H three C double bond O C H three. ઉપર જેવી જ આપણને અહીંયા નિપજ મળે છે એસિટોન, અને આને એક ઓક્સિજન આપી દઈએ એટલે સી એચ ટુ ઓ એટલે કે H C H O formaldehyde બને છે. તો અહીંયા જે નિપજ બી મળે છે એનું અણુસૂત્ર પણ C three H six O બને છે. બંને પ્રક્રિયામાં એમાંથી કેએમએનઓ ફોરની પ્રક્રિયા સાથે કરવાથી બી બને છે અને ઓઝોનોલિસિસ કરવાથી પણ બી બને છે. મતલબ કે આપણો વિકલ્પ એ છે એ સાચો છે.